હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. એક ઘરની વાર્તા, અંધ વૃદ્ધ માતા, ફૂલોની વેદના અને અંધ સમાજ. જેઠ મહિનો હતો. સૂર્ય પૃથ્વી પર અગ્નિનો શ્વાસ લઈ રહ્યો હતો. બગવાડા એ શિહોર જિલ્લાના બળની તાલુકામાં આવતી નર્મદા નદીથી ત્રણ કિલોમીટર દૂર પર્વતીય ઢોળાવ અને જંગલોથી ઘેરાયેલું ગામ છે. તે સમયે વાહન વ્યવહારનું સાધન બળદગાડું કહેવાતું હતું, જેના દ્વારા નર્મદા નદીનું ત્રણ ચાર કિલોમીટરનું અંતર પગપાળા પાર કરવું પડતું હતું અને માંદાને બળદગાડા દ્વારા પાર કરવું પડતું હતું. સરપંચ પાસે સાયકલ હતી, પણ દૂર દૂર સુધી તેનો અભાવ હતો. ગામમાં પહોંચવા માટે સવારે, બપોરે અને સાંજે નિયત સમયે બસો રસ્તા પર બસો રસ્તા પર ઊભી રહેતી. બસો ગામની નજીક આવતાની સાથે જ લોકો પોતાના ઘરની ટેકરા તરફ દોડી જતા હતા. જ્યારે બસો લાંબા હોર્ન કે સાયરન વગાડતી હતી, ટેકરા ખાતે લહેરાયા બાદ બસ કંડક્ટરો બસોને રસ્તા પર રોકી દેતા હતા. બાકીનો સમય શેરીઓમાં મૌન હતો. બગવાડા પણ કાળઝાળ ગરમીથી અછૂત રહ્યા ન હતા. ગામની ઉત્તર પૂર્વમાં છેલ્લું ઘર ફુલ્લો અમ્માનું હતું. ઘર પછી એક કિલોમીટર સુધી સપાટ મેદાન હતો, જેમાં સવાર સાંજ આખા ગામની ગાયો અને ભેંસો ભેગા થતા અને બધા ભરવાડો ત્યાંથી જંગલ તરફ લઈ જતા. દાદી પર એક મોટું ફેફરનું ઝાડ અને એક વડનું ઝાડ હતું, જેની નીચે બનેલા મઢિયામાં નગર બાબા, ખુબત બાબા, લાલમન બાબા અને ગ્વાલ બાબાની પથ્થરની મૂર્તિઓના રૂપમાં પૂજા થતી હતી. તે સમયે દાને બાબાની પૂજા માટે લોકો ઘેટાં, બકરા અને ઘેટાની બલિ ચડાવીને મૂંગા પશુઓને ખુશ કરતા હતા. પરંતુ લોકો બાબાના બલિદાન તરીકે તેમના પશુઓનું માંસ સ્વીકારતા ન હતા અને તેઓ તેનું માંસ સ્વીકારતા ન હતા. માંસાહારી ખોરાકના શોખીન લોકો આવશે. ગામના વડીલો દાના બાબાના ક્રોધથી ડરતા હતા, તેથી આ બધું ચાલુ રહ્યું. ગામના ઘણા વડીલો હતા જેઓ પ્લેટફોર્મ પર ફરતા હતા, જેમના માથા પર આ દેવતાઓ સવારી કરતા હતા. એકવાર બધા ગ્રામજનોએ વિચાર્યું કે દર વર્ષે અનેક ઘરોમાંથી નિર્દોષ પશુઓ દાણે બાબાને બલિદાન તરીકે ચડાવવામાં આવે છે, જેને પ્રસાદ તરીકે કોઈ ખાતું નથી. તો બાબાનું માથું આવતાની સાથે જ પ્લેટફોર્મ પરથી સભામાં બધાએ તેમની વિનંતી કરી કે કોઈ ગામવાસી તમારો પ્રસાદ લે નહીં. દરેક વ્યક્તિ શાકાહારી છે, તેથી જ બાબાજી, કૃપા કરીને અમારી પાસેથી શાકાહારી પ્રસાદ સ્વીકારો અને આ પ્રાણીઓના બલિદાનનો બંધ કરો. પછી બાબાએ ગોળ માલિનાનો માલિદાનો પ્રસાદ ચડાવીને બધા ગામવાસીઓ ખુશ થવાની વાત કરી. પછી આ બલિની પરંપરાનો અંત આવ્યો અને હવે દાને બાબાની પૂજા કરવામાં આવે છે. ગોળ ખાવાથી પણ તેઓ ખુશ રહે છે.
જ્યાં આજે પણ ખૂબ જ બાબાને મીઠાઈનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને પર બાબાને ગ્રામ ચિરોજી ગમે છે. જ્યારે મારાઈ મૈયા અને સતી મૈયાની પૂજા ચોક્કસ ગોત્રના લોકો દ્વારા કરવામાં આવે છે, પરંતુ હવે તે પૂજા થતી જોવા મળતી નથી. જ્યારે નર્મદા નદીના કિનારે એક એક અને એક ગોત્રની પૂજા થાય છે. ગામની અડધો કિલોમીટર પૂર્વમાં દરેક વ્યક્તિ વર્ષમાં એકવાર ખેડાપતિ મૈયાની પૂજા કરવા જાય છે, જ્યાં પ્રસાદી પછી ભંડારા યોજાય છે. ગામમાં ચાલીસ જેટલા ઘરો ગોવાળોએ બાંધેલા હતા, જેમની પાસે પોતાનો કૂવો હતો, જેમાંથી ગોવાળો સવારે ચારથી સવારે આઠ અને સાંજે ચારથી છ અને રાત્રે નવ વાગ્યા પછી પાણી લેવા આવતા હતા. સવારે યુવાનોનું ટોળું કૂવામાં નાહવા નીકળ્યું નીકળતું. ગામની વચ્ચોવચ્ચ એક ચોપાલ હતી. પોતપોતાના ઘરે પશુઓને દૂધ પીવડાવીને ગામ લોકો પશુઓને ખવડાવીને ચોપાલ તરફ આવતા. સાંજે ચારથી પાંચ વાગ્યા સુધી દરેક ઘરમાં ચૂલો પ્રગટાવવામાં આવશે અને માતાઓ અને બહેનો પરિવાર માટે ભોજન રાંધશે. કેટલાક લોકો જમ્યા પછી ચોપાલ પર આવીને મોડી રાત સુધી બેસી રહેતા. ચોપાલ પર ગામના દરેક લોકો પોતાના સુખ દુઃખની ચર્ચા કરતા. આવી જ સ્થિતિ સવાર સાંજ કૂવા પર જોવા મળતી હતી, જ્યાં પાણી ભરવા આવતી મહિલાઓ એકબીજાના ઘરે બનતા સુખ દુઃખની વાતો કરતી હતી. કૂવામાંથી ખબર પડે છે કે કોના ઘરમાં ઝઘડો થયો છે, કોની સાસુએ કોની વહુ પર ગુસ્સો કાઢ્યો છે, કોને તાવ છે, કોના ઘરમાં દારૂ પીને ઝઘડો થયો છે. સ્ત્રીઓ રાત્રે કૂવા વિશેની મોટાભાગની બાબતો તેમના પતિ અને ઘરે કહેતી અને પછી ચોપાલ પર તે જ વસ્તુઓ થતી. સાંજ પડતા પહેલાં આકાશમાં પક્ષીઓનો કલરવ મનમોહક હતો. હજારો પક્ષીઓ ટોળા બનાવતા અને પાણીના દાણા ખાઈને પોતાના ઘરે પાછા ફરતા. આ દ્રશ્ય બે ત્રણ કલાક આકાશમાં રહેશે અને દરેક ટોળાનું નેતૃત્વ એક પક્ષી કરશે અને અસંખ્ય અન્ય લોકો તેને અનુસરશે. બપોરના સમયે ગામમાં કાગડાઓનો અવાજ ગુંજતો અને સેંકડો ગીધ આકાશમાં વિહરતા હતા. અને જે જગ્યાએ સામાજિક જૂથના લોકો ગામમાં મરેલા પ્રાણીઓને ઉપાડીને તેનું ચામડી કાઢતા હતા. આ ગીધ, જેને લોકો ગરુડ તરીકે પણ બોલાવે છે, ટપકતા આવશે. આવી સ્થિતિ દરેક ગામના આકાશમાં દેખાતી હતી. લાખો પોપટ ખેતરોમાં અનાજ લેવા આવતા અને ઘરો અને વડાઓ સાથે ઝાડ પર બેસીને મીઠો કિલકિલાટ કરતા. પાકની રક્ષા કરવા માટે લોકો પોપટના ટોળાને ભગાડવા માટે તેમના ખેતરોની વચ્ચે પરપેટ બાંધતા અને ગોપિયાઓમાં પથ્થરો મૂકીને તેના પર ચડી જતા. જેમ સાંજ પડતા જ આકાશે દરેક ગામની આસપાસ લાખોની સંખ્યામાં પક્ષીઓને આકર્ષ્યા હશે, એ જ દ્રશ્ય સવારમાં જોવા મળ્યું હશે, જ્યારે પક્ષીઓ સૂર્યોદય પહેલાં જંગલોમાં પાછા ફરતા જોવા મળશે અને કેટલાક પક્ષીઓ પણ જોવા મળશે. ગામડાઓના ખેતરોમાં અનાજ ચોંટાડવું. એ સમયે ગામમાં વીજળી નહોતી. દરેક ઘરમાં ચીમની અને ફાનસમાંથી છૂટા છવાયા પ્રકાશ હતા. એક પરિવારે ગામની ચોપાલમાં પોતાના ઘરની જમીનનો એક ભાગ દાનમાં આપ્યો હતો, જેમાં ગ્રામજનોએ ભગવાન શિવનું મંદિર બનાવ્યું હતું અને સવાર સાંજ આરતી માટે આ મંદિરમાં ભેગા થતા હતા.
તે સમયે યુવાનોમાં કુસ્તીનો ઉત્સાહ હતો. આથી દરેકે ખાલી પડેલી જમીન પર એક અખાડો બનાવ્યો, જેમાં કુસ્તીબાજો પોતાની તાકાતની કસોટી કરશે. કેટલાક યુવાનોએ રામાયણ મંડળની રચના કરી હતી, જે દર શનિવાર અને મંગળવારે ગામના કોઈ પણ ઘરે જઈને ઢોલક અને ખોજ મંજીરોની મદદથી રામાયણનો પાઠ કરતી હતી. ગામમાં જ્યારે પણ લગ્ન હોય ત્યારે ગેસના દીવા પ્રગટાવીને સરઘસ કાઢવામાં આવતું અને ગેસનો દીવો બંધ થાય ત્યારે ચાંદલાથી હવા ભરી દેનાર વ્યક્તિનું ખૂબ સન્માન થતું. કહેવાય છે કે ઓગણીસો ચાલીસમાં આ ગામમાં મોતીજીરા નામનો રોગ આવ્યો અને લોકોએ તેનું નામ બળી માતા રાખ્યું. આ બળી માતાના કારણે આ ગામના શોભારામ અને તેની પત્ની ફુલ્લોબાઈએ આંખોની રોશની ગુમાવી દીધી. શોભારામની ગણતરી ગામના અમીર લોકોમાં થતી હતી. તેમની પાસે ખેતીની જમીન હતી, પરંતુ જ્યારે પતિ પત્ની બંનેની આંખોની રોશની ઘટી ગઈ ત્યારે તેઓએ જમીનની સંભાળ રાખવામાં મદદ કરવા માટે કેટલાક લોકોને રાખ્યા. તેમની મોટી પુત્રી ચૌદ વર્ષની હતી અને તે નાનો છ અને નાનો છ મહિનાનો હતો. ત્યારબાદ શોભારામજી ગુજરી ગયા. તેમના મૃત્યુ પછી ફુલ્લો અમ્માએ ખબર પડી કે તેણે પૈસા વાસણમાં છુપાવી દીધા હતા. જ્યારે તે ઘડામાંથી પૈસા લેવા ગઈ ત્યારે તેણે બે બધા ખાલી જોયા. ચોક્કસપણે કોઈએ અગાઉથી તપાસ કર્યા પછી આ પૈસા ચોર્યા હતા. બીજી બાજુ તેમની પાસે જે પણ ખેતીની જમીન હતી તે તેઓ જેમને આપી હતી તેની સંભાળ રાખતા હતા અને તેઓ પરિવારના ભરણપોષણ માટે અનાજ પૂરું પાડતા હતા. ફુલ્લો અમ્મા, જેનું મૂળ નામ ફૂલવતીબાઈ હતું, તેમના માતા પિતાના ઘરમાં ત્રીસ એકરની વધુ જમીન હતી. જ્યારે સમય આવ્યો ત્યારે એક ઓમકારે જમીનનો કબજો છોડ્યો નહીં અને બીજી તરફ ગામડાની જમીન પર નોકર ચાકર રહેતા સગાઓ માલિક બની ગયા. મજબૂરીમાં ફુલ્લો અમ્મા ખેતરમાં જઈને ઘાસચારાની વ્યવસ્થા કરી દેતા. ફુલ્લો અમ્માના બંને પુત્રો ગાયો અને બકરા પાળતા, તેમને ચર ચરતા અને સવારે ચાર વાગે જંગલમાં જઈને મહુવા એકત્રિત કરતા, તેંદુ લઈ આવતા. બપોરે તેઓ અથાણું, તેંદુના પાન, બોસા કાપતા. તેમની આજીવિકા મેળવવા માટે તેમને વેચો. તે ઓગણીસો સિત્તેર એકોતેરનું વર્ષ હતું જ્યારે ફુલ્લોબાઈના મોટા પુત્ર હેમરાજની લગ્નની સરઘસ બળદગાડીમાં ગામથી નીકળી હતી અને હોશંગાબાદમાં શિવાજીના નજીક ગુમ ખૂબ ધામધૂમથી યોજાઈ હતી. જ્યારે તેમની પુત્રવધુ આવી ત્યારે ફુલ્લો અમ્મા ખૂબ જ ખુશ હતી. થોડા દિવસો પછી જ્યારે મોટી પુત્રવધુએ એક સુંદર અને સંસ્કૃત પુત્રને જન્મ આપ્યો અને પરિવારના પ્રથમ વારસદારને જન્મ આપ્યો ત્યારે તેમની ખુશીનો કોઈ સીમા ન રહી. તેની બધી બધી કાકી મહિના મહિનાઓ સુધી બાળકોને ખવડાવવામાં ગામમાં જ રહેતી. અઢી વર્ષ પછી દીકરો બીમાર પડ્યો. ત્યારબાદ હેમરાજ અને તેની પત્ની દીકરાને સારવાર માટે હોશંગાબાદ લઈ ગયા, પરંતુ તેઓએ બાળકને ડૉક્ટરને બતાવ્યું નહીં. કોઈની સલાહ પર હેમરાજ તેના પુત્રને ચોદવા માટે બીકોર ગામમાં બાબાઈ પાસે લઈ ગયો. બાળકનું ત્યાં જ મૃત્યુ થયું. પછી બંને બિકાનેરથી બાબાઈ સુધી સાત આઠ કિલોમીટર ચાલીને ગયા અને બાબાઈમાં પણ કોઈ બસ ડ્રાઈવરે તેમને બસમાં ચઢવા ન દીધા, કારણ કે તેમના હાથમાં તેમના પુત્રનો મૃતદેહ હતો, જેને તેઓએ ગળે લગાવી દીધો હતો. ગરદન આખરે હેમરાજ અને તેની પત્નીએ ત્રણ ચાર કલાકમાં નવ કિલોમીટરનું અંતર કાપ્યું. તે સમયે તવા પુલનો અડધો ભાગ પુલથી ઢંકાયેલો હતો અને બાકીનો અડધો ભાગ પગપાળા ઢાંકવો પડતો હતો. આ રસ્તો વરસાદની સિઝનમાં ચાર મહિના સુધી બંધ રહેતો હતો. બંને ખૂબ જ દુઃખી અને પરેશાન હતા. તેમના ખોળામાં તેમના પુત્રનો મૃતદેહ હતો અને તેમના વતન ગામની યાત્રા દોઢ દિવસની પગપાળા હતી. સાંજ થઈ ગઈ હતી અને બાળકના મૃતદેહને ગામમાં લઈ જવાનું અયોગ્ય માનીને તેઓએ તેને તવાપુલની રેતીમાં દાટી દીધી અને બસમાં બેસીને હોશંગાબાદ પહોંચ્યા. અગાઉ હેમરાજનું સસરાનું ઘર સિવની નાકા પાસે હતું, પરંતુ ઓગણીસો તોતેરના ભયાનક પૂરમાં ઘર બરબાદ થયા બાદ તેના સસરા સ્ટેશન નજીક રહેવા લાગ્યા હતા, જ્યાં બંને ત્યાં પહોંચી ગયા હતા અને પરિવારના સભ્યોએ સાંત્વના આપી હતી અને બીજે દિવસે સવારે દસ વાગે ઘરેથી નીકળીને નર્મદા ઘાટના નવ ઘાટ પહોંચ્યા અને જ્યાં પણ હોડીમાં ચડ્યા ત્યાં બીજી બાજુએ ઉતરીને જોશીપુરના ખેતરોમાંથી પગપાળા અમારા ગામ બગવડે પહોંચ્યા. અહીં બાળકના બીમાર હોવાના સમાચાર આખા પરિવારમાં દાવાનળની જેમ ફેલાઈ ગયા, કારણ કે શોભારામજીના પરિવારમાં પ્રથમ વારસદાર તેમના મોટા પુત્ર હેમરાજના મોટા પુત્રના રૂપમાં મળ્યો હતો. હેમરાજની સાતે બહેનો રામકલી, સુંદોબાઈ, કસ્તુરીબાઈ, ગોરાબાઈ, ભગવતીબાઈ, પ્રેમબાઈ અને સતોનબાઈએ એક દિવસ અગાઉ જ તેમના ભત્રીજાની ખબર અંતર પૂછવા માટે પડાવ નાખ્યો હતો. હેમરાજ અને તેની પુત્રવધુ પહોંચતાની સાથે જ તેમના પુત્રને ખોળામાં ન જોઈને બહેનોએ પૂછ્યું, અમારો ભત્રીજો ક્યાં છે? કોની સાથે રમે છે? પછી રડતા રડતા મોટી વહુએ આખી વાત તેની ભાભીને કહી. ત્યાં સુધીમાં ગામની ઘણી વૃદ્ધ માતાઓ અને વહુઓ ત્યાં એકઠા થઈ ગયા. સાધનોના અભાવે પુત્રના મૃત્યુ અને તેને તવાની રેતીમાં દાટી દેવાની વાત મોટી પુત્રવધુ અને પુત્રને થતાં જ બહેનોએ મોટી વહુને ઠપકો આપ્યો, પરંતુ ભગોબાઈનો ગુસ્સો ઉઠી ગયો હતો અને તેણે મોટી વહુને જોરથી માર માર્યો. મોટી પુત્રવધુ સાથે મામા પરિવારનો એક સભ્ય આવ્યો હતો, જેણે મોટી પુત્રવધુના પિતાને આ સમાચાર મોકલ્યા હતા. સમાચાર મળતા જ મોટી પુત્રવધુના પિતાએ આવીને પરિવારને સાંત્વના આપવાને બદલે પુત્રીનો પક્ષ લીધો અને તેની સાથે છેડતી કરી. પુત્રીને પોતાના ઘરે લઈ ગયા અને કહ્યું કે મારી પુત્રી તારા ઘરે નહીં આવે. સમાજના તમામ લોકોએ વૃદ્ધ અંધ મૂર્ખની સ્થિતિ સમજાવીને તેમને ઘર તોડવાને બદલે વસવાટ કરવાની સલાહ આપી. પરંતુ તેમને સમજાવવાના તમામ પ્રયત્નો વ્યર્થ ગયા અને તેઓ હટ્યા નહીં અને કહ્યું કે જાણે મોટો પુત્ર સસરા ઘરના જમાઈની જેમ રહે છે, જોકે હવે હેમરાજ પણ રહેશે, પણ મારી દીકરી ક્યારેય બગવાડા નહીં જાય. આ ઘટનાને દિવસો, મહિનાઓ અને વર્ષો વીતી ગયા, પણ મોટી વહુ આવવા તૈયાર નહોતી. આખરે આખો પરિવાર બાળકના દુઃખને ભૂલીને શાંતિ કરવા તૈયાર હતો, જેથી કરીને કોઈક રીતે મોટી વહુ ઘરે આવે. પરંતુ મોટી વહુએ બેફામ કહી દીધું કે મરી જશે પણ ઘરે નહીં જાય તેના સાસરીવાળાનું ઘર. ત્યારે આવા પ્રશ્નોના નિરાકરણ માટે લોકો પોલીસ સ્ટેશને કે કોર્ટમાં જતા ન હતા અને સમાજની પંચાયતો દ્વારા ઉકેલ લાવવાનો રિવાજ હતો. આખરે બગવાડાના વડીલો અને હેમરાજના તમામ સંબંધીઓ સમાજની પંચાયત બોલાવીને નિર્ણય લેવાનું નક્કી કર્યું. તે સમયે ગ્વાલટોલી કાલી મંદિર હોશંગાબાદમાં ગ્વાલ સમાજની પંચાયતનો ન્યાય સર્વોપરી હતો. આ પંચાયતને તમામ છાવણીઓમાં ન્યાય માટે સુપ્રીમ કોર્ટનો દરજ્જો મળ્યો હતો.
હોશંગાબાદ, બગવાડા, જોશીપુર, જરાપુર, ગડડિયા, નાલા, બુડની, બુડનીઘાટ, છાઈધરા, બાબાઈ, શુક્કરવાડા અને બરખેડીના સરપંચો સર્વાનુમતે જોડાતા અને પછી પંચોની સંખ્યા સાતમો સુધી પહોંચી ગઈ. ફૂલોબાઈએ પોતાની વહુને લાવવા માટે આ પંચાયતમાં વિશ્વાસ હતો. પંચાયત એ છેલ્લો વિકલ્પ હતો. આ પહેલાં પરિવારમાં ચર્ચા થતી, જ્યાં વાત ન બને ત્યાં પરિવારના સભ્યો વાત કરતા. ત્રીજા વિકલ્પ તરીકે સંબંધીઓ સમાધાન લાવતા. જ્યારે બાકીનું બધું નિષ્ફળ જાય ત્યારે માત્ર પંચાયતની સમાજ નિર્ણય લેનાર હશે અને હેમરાજે પણ આ કરવાનું હતું. છેલ્લી આશા પંચાયત પાસેથી હતી. હેમરાજ લીમડાના ઝાડની છાયા નીચે ખાટલો પાથરીને સૂતો હતો. પોતાની જાતને ગરમીથી બચાવવા માટે તે એક તળાવમાં ગયો. એક ચાદર ભીની કરી તેને બહાર કાઢી અને તેની સાથે પોતાને ઢાંકી દીધી. આજે શનિવાર હતો. કાલે હોશંગાબાદમાં પંચાયત યોજાવાની છે. આખા અઠવાડિયા દરમિયાન તે પોતાના ઘર પાસેના મહુવાલા ખેતરમાંથી ઘાસ કાપીને ગંજી તૈયાર કરતો હતો અને તેનું પોટલું બનાવતો હતો. તે સમયે તેને એક દિવસની મજૂરી માટે એક રૂપિયા મળતા હતા. સવારે તેને એક અઠવાડિયાના મજૂરીના છ રૂપિયા મળતા હતા, જે તેણે તેની અંધ વૃદ્ધ માતાને આપી દીધા હતા, જેમને તે આયો કહે છે. સાંજે તેને સમાજની પંચાયતમાંથી ન્યાય મળશે અને તેની પત્ની આવશે. આ મૂંઝવણમાં તે ખૂબ જ ખુશ અને ખુશ હતો. તેણે પચીસ પૈસાનો ધોબી સાબુ ખરીદવાને બદલે સુગંધિત સૂર્યપ્રકાશ ખરીદ્યો. સાઠ પૈસાનો સાબુ, જે અમીરો માટે ગણાતો હતો, એ આવીને કપડાં ધોયા. તે ઊંઘી શકતો ન હતો, તેથી તે તેના મનને શાંત કરવા રાધાકૃષ્ણના એપિસોડમાંથી સવૈયા ગાવા માટે રોમાંચિત હતો. સાંજે ચાર વાગે ઘરેથી હોશંગાબાદ જતી વખતે ફૂલો અમ્માએ તેને ચાર રૂપિયા આપ્યા અને બે રૂપિયા ઘરખર્ચ માટે રાખ્યા. હેમરાજ નર્મદા કિનારે આવ્યા અને ત્યાંથી બોટમાં બેસીને હોશંગાબાદ આવ્યા. હેમરાજ તેના સાસરે પહોંચ્યો અને તેના સસરાને મળ્યા બાદ તેણે તેની પત્નીને મોકલવા માટે હાથ જોડી દીધા, પરંતુ તેના સસરાએ તેને કહ્યું કે જઈને પંચાયતનું કામ કરાવો, જો પંચાયત કહેશે તો તે મોકલી દેશે તેને. પછી ત્યાં તેના મોટા સાળા તુલસીરામે તેનું અપમાન કર્યું અને તેની બહેનને મોકલવાની ના પાડી અને તેની સાસુને મળવા ગયો, જ્યાં સાલ આદેશ જારી કર્યો કે અમારી બહેન તમારા ઘરે નહીં જાય, જો તમે ઈચ્છો તો તમે અમારા ઘરે આવીને તમારી બહેન સાથે રહી શકો છો. નિરાશ હેમરાજ તેના મોટા સાળા મામા ઓમકારના ઘરે ગયો અને સમગ્ર ઘટના જણાવી. પછી બધાએ પંચાયતના મહંતે ચૌધરી દીવાનને જમાદારને કહ્યું અને તેઓની સલાહની તેઓ બીજા દિવસે પંચાયત યોજવા રાજી થયા. પંચાયતના કોલના સમાચાર સાંજે જ ઢાબાઓએ આપવામાં આવ્યા અને સવારે છ વાગે ખાબાઓએ ગ્વાલટોલીના તમામ વિસ્તારોમાં પંચાયતને કોલ આપ્યો. ખાબાઓએ સવારે જ અન્ય સ્થળોએ સમાચાર મોકલ્યા. સાંજે ચાર વાગે કાલી મંદિર ગ્વાલટોલી ખાતે પંચાયત માટે પંચો લાવવા લાગ્યા. કાલી મંદિર સંકુલ સહિત આખું મેદાન સમાજના લોકોથી ભરાઈ ગયું હતું અને હેમરાજ અઠવાડિયા દરમિયાન કમાયેલા પૈસાની ખરીદેલ પીવાના પાણીની સાથે બીડી, માચીસ, સુપારી, તમાકુ, લાંબી ઇલાયચી વગેરેના બંડલ વહેંચી રહ્યો હતો. પંચો સામે ખાબા બધા પંચો બેઠા હતા અને મહાંતે સિવાયના તમામ અધિકારીઓએ તેમની જગ્યાઓ લીધી હતી. તે સમયે નિયમ એવો હતો કે જ્યાં સુધી મહંતે ન આવે ત્યાં સુધી પંચાયત શરૂ ન થાય, પરંતુ વિષય વસ્તુને લઈને ચર્ચાઓ અને વિચારોની આપ લે અવશ્ય ચાલશે. મહંતેની રાહ જોતા ત્રણ ચાર કલાક વીતી ગયા, પરંતુ મહંતે પંચાયત પહોંચ્યા ન હતા અને તે ઘરે પણ ન હતા. પંચોની વારંવાર વિનંતી કરવા પર તેની શોધખોળ કરવામાં આવી, પરંતુ તે મળ્યો ન હતો. ત્યારબાદ હેમરાજને પૂછવામાં આવ્યું કે તમે જાણ કરી ન હતી? પછી હેમરાજે કહ્યું હોત તો બધા શાંત થઈ ગયા હોત કે તેની સાથે વાત કર્યા પછી મેં મંજૂરી લઈને પંચાયતને બોલાવી છે. આ પંચાયતમાં મહંતે હાજર ન હોવાને કારણે તમામ પંચગણે આગામી પંચાયત રવિવારે યોજવા સંમતિ આપી હતી. પંચાયતમાં અનેક મુદ્દાઓ આવતા અને તેમના નિર્ણય લેવામાં આવતા હતા, પરંતુ હેમરાજનો કેસ શરૂ થતાં જ સકલ પંચ અને અધિકારીઓ આવી જતા હતા. પરંતુ મુખ્ય ન્યાયિક અધિકારી એ મથુરા મહંતે ગેરહાજર રહેશે અને હેમરાજનું આખું મહેનતથી કમાયેલું વેતન પંચાયતની આતિથ્ય વ્યવસ્થામાં વેડફાઈ ગયું હશે. દરેક પંચાયતમાં તેના પિતાને લાડ લાકડામાંથી બોલાવવામાં આવતા હતા, પરંતુ તેઓ ક્યારેય હાજર નહોતા. જાણવા મળ્યું હતું કે પંચાયતના વડા મહંતેજી તેમના સંબંધી હતા અને જ્યારે પણ હેમરાજ દ્વારા પંચાયત બોલાવવામાં આવતી ત્યારે તે છોકરીના પિતા સાથે જ હતો અને આ પંચાયત વડા વગરની હતી, કોઈ નિર્ણય પર પહોંચતી નથી. અંતે પંચોએ પંચાયતમાં આવવાની ના પાડી અને હેમરાજ અને તેની વૃદ્ધ અંધ માતા અને આખો પરિવાર ન્યાય માટે આ પંચાયતથી વંચિત રહી ગયો. હેમરાજે તેની પત્ની તેના ઘરે પહોંચે તે માટેના તમામ પ્રયાસો કર્યા હતા, પરંતુ ગરીબી તેની નબળાઈ હતી અને પંચાયતમાં જે પાંચ લોકોના પક્ષમાં અને વિરુદ્ધમાં ચર્ચા થઈ અને નિર્ણય પર પહોંચ્યા તે હેમરાજ સાથે ન હતા. હેમરાજ પોતાની પત્નીને ઘરે ન લાવી શકવાને કારણે સાવ ભાંગી પડ્યો હતો. હવે તે રોજ સાંજે જોશીપુર જતો અને કાચો દારૂ પીને સ્તબ્ધ થઈને પાછો ફરતો અને તેની માતાને જોઈને રડતો. અરે શું કરું, મને જીવવાનું મન થતું નથી અને હું મારી પત્ની વિના જીવી શકતો નથી. આ ક્રમ રોજિંદો બની ગયો હતો અને તેના કારણે હેમરાજની તબિયત પણ બગડવા લાગી હતી. અંધ વૃદ્ધ માતા તેના પુત્રને દરરોજ રડતો અને પીડામાં જોઈ શકતી ન હતી. તેથી તેણીએ તેની છાતી પર એક પથ્થર મૂક્યો અને કહ્યું, દીકરા, તું તારી વહુના મા બાપના ઘરે જા અને ત્યાં દાસી બનીને રહે. તમે દરરોજ આ ઘાતક દારૂ પીશો તે જાણવું વધુ સારું છે કે તમે કદાચ નજરમાં ન હોવ, પરંતુ તમારું જીવન સુરક્ષિત રહેશે. હેમરાજે બધાને સમજાવ્યા અને તેની માતાને કહ્યું, અરે હું ત્યાં જઈશ તો ન તો તેઓ મને મળવા દેશે અને ન તો હું મારી કોઈ બહેનના ઘરે આવી શકીશ. મારે બધા સાથેના સંબંધો તોડીને જીવવું પડશે તેમની શરતો હેઠળ. માતા શરતો હેઠળ. માતા રડી પડી પણ આંખમાં આંસુ આવવા દીધા નહીં. તેની ઈચ્છા હતી કે કોઈક રીતે તે તેની વહુ અને પુત્ર સાથે વૃદ્ધાવસ્થા વિતાવે અને જમાઈ પુત્રવધુ તેની આંખો બની જાય.
પણ નિયતિમાં કંઈક હતું સ્ટોરમાં બીજું. તે દિવસે ફૂલો અમ્માએ હેમરાજને બોલાવ્યો, તેને ગળે લગાડ્યો અને ખૂબ રડ્યા. હેમરાજે તેની આંખોમાં કાજલ લગાવી હતી અને તે સુંદર યુવાન તેની ગુલાબી મૂછોને કારણે ગામમાં જાણીતો હતો. પોતાનું ઘર, ગામ અને માતાને કાયમ માટે છોડતા પહેલા તે પોતાની માતાને વળગીને બાળકની જેમ રડતો હતો. બીજા રૂમમાં રહેલો નાનો દીકરો અને નાની વહુ પણ આ દ્રશ્ય જોઈને ઉદાસ થઈ ગયા, જાણે તેમની પાસેથી બધું જ લૂંટાઈ જતું હોય. ઘરના પરસાળમાં ફાનસ ટમટમવા માંડ્યું. પછી નાની વહુ આવીને ઘાસની ગંજી ભરી. રોજ સાંજે ઘરમાં બે ચીમની સળગાવવામાં આવતી અને એક ફાનસ પરસાળમાં અને એક બહાર, જ્યારે ગાયો હોય ત્યારે ટોળાને ખવડાવવા, દૂધ આપવા માટે અથવા તેનો ઉપયોગ ત્યારે જ થતો હતો જ્યારે કોઈને શૌચ કરવાની ઈચ્છા થતી હોય. એ રાત એ અંધ મૂર્ખના જીવનની સૌથી ભયાનક અને ભયાનક રાત હતી. જેમ જેમ સાંજ આવતી ગઈ તેમ તેમ માતાએ પોતાના હાથે સ્ટવ સળગાવ્યો, લાકડીઓ અને લાકડા સળગાવી માટીના વાસણમાં લાલ ટામેટાની કઢી તૈયાર કરી. ઘર સાથે જોડાયેલા મોર્ટાર અને મુસલાની મદદથી અને માટીના વાસણનો ઉપયોગ કરીને રોટલી રાંધી. પકાવવાની નાની ભઠ્ઠી અને તેના પુત્રને તે પીરસવામાં ખુશ હતી. ફૂલો અમ્મા ક્યારેય જાણતી ન હતી કે તે પ્રકાશ છે કે અંધકાર. તેણીની આંખોમાંથી પ્રકાશ મેળવ્યા પછી તેણીના પગલાં આંખોવાળા કરતાં વધુ ઝડપથી ચાલતા હતા અને તે માર્ગને સમજી શકતી હતી. ઘર હોય કે આંગણું, બધું જ તેના નિયંત્રણમાં હતું. આંખો વિના ચૂલામાં રોટલી બળી હોય એવું ક્યારેય બન્યું નથી. તેણી તેના હાથથી અનુભવની અનુભવીને જાણશે કે આગ ઠંડી થઈ છે કે નહીં. તે લાકડાના ટુકડાથી સ્ટોવમાંથી આગ ઓલવીને બ્રેડ શેકશે. સવારે હેમરાજે સસરાની શરતો પૂરી કરવા માટે કાયમ માટે પોતાના સાસરિયાના ઘરે સ્થાયી થવું પડ્યું હતું અને આજે તે તેમના ઘરના ભોંયતળિયે તેની માતા પાસે આરામથી સૂતો હતો. હેમરાજ ગાઢ નિંદ્રામાં હતો, પણ તેની માતા ફુલ્લો અમ્માએ તેની આંખોમાં ઊંઘ ન હતી. તે આખી રાત તેના પલંગ પાસે બેસીને તેની હથેળીના છેડાને સ્પર્શ કરતી રહી. નજીકમાં જ નાનો દીકરો બીજા ખાટલા પર સૂતો હતો અને તેની આંખમાં ઊંઘ ન હતી. તે પોતાના મોટા ભાઈથી અલગ થવાથી દુઃખી હતો અને પલંગ પર ફેલાયેલા રૂમાલમાં મોઢું છુપાવીને રડી રહ્યો હતો, જેથી ફુલ્લો અમ્માને ના થાય ખબર પડે. મધ્યરાત્રિ થઈ ત્યારે તે છુપાઈને ઊભો થયો, તેની માતાના ખભા પર હાથ મૂક્યો અને હળવેથી બોલ્યો, "અમ્મા, સૂઈ જાઓ." મા અને નાનો દીકરો ચૂલા પાસે રડવા લાગ્યા અને નાની વહુએ રડતા રડતા સૂઈ જવા કહ્યું. લાંબો સમય ચૂલા પાસે બેઠા પછી માતાને ખબર પડી કે રાતનો ત્રીજો ભાગ વીતી ગયો છે. તેણે તેના નાના પુત્ર અને પુત્રવધૂને સૂવા મોકલ્યા, પણ તેઓ ઊંઘ્યા નહીં. માતાએ આજુબાજુના ઘરોમાં લોકો જાગવાનો અવાજ સાંભળ્યો. આખા ગામના લોકો સવારે ચાર વાગ્યે જાગી જતા અને પોતાની ગાયો અને ભેંસોને ચરાવવા લઈ જતા અને છ વાગ્યે પરત ફરતા. પછી દૂધ પીધા પછી બધા વેચવા માટે શહેરમાં જતા. જ્યારે ફુલ્લો અમ્મા સાંજે રોટલી બનાવતી હતી ત્યારે તેણે જોયું કે ઘઉંનો લોટ લોટનું વાસણ ખાલી હતું. તેણી જાણતી હતી કે તેણીએ સવારે હેમરાજ માટે રોટલી તૈયાર કરીને તેને ખવડાવવાની છે. તેથી તેણીએ એક વાસણમાં ઘઉં લીધા અને ચકિયા પાસે પહોંચી. ચકિયા સાફ કર્યા અને ધીમે ધીમે ઘઉં પીસવા લાગ્યા અને જ્યારે ચૂનો ભરાઈ ગયો ત્યારે તેણીએ બંધ કરી દીધું. ચકિયા અને ચૂલામાં આગ સળગાવી. ચકિયામાં લોટ નાખવામાં આવી રહ્યો હતો ત્યારે નાનો દીકરો ઘરેથી દોરડું, ડોલ અને ગોળા ઘાઘરા લઈને કૂવા પર પહોંચ્યો અને નાની વહુ પણ કૂવામાંથી પાણી લાવવામાં વ્યસ્ત થઈ ગઈ અને થોડીવાર પછી જરૂરી માત્રામાં પાણી ભરીને તે દોરડામાં વીંટાળીને પાછો ફર્યો, પણ અમને ખ્યાલ ન આવ્યો. માતાએ ચૂલો સળગાવ્યો ત્યારે નાનો દીકરો અને વહુ દૂધ પીતા હતા. તે સમયે તેમની પાસે સોથી વધુ બકરીઓ હતી, જેમાંથી લગભગ ત્રીસ બકરીઓ દૂધ આપતી હતી, જેને તેમની પુત્રવધુ અને પુત્રએ એકસાથે દૂધ પીવડાવ્યું હતું અને ઘરમાં ત્રણ મોટી પિત્તળની તવાઓ હતી જેની ક્ષમતા દોઢસો હતી દૂધનું લીટર હતું. પરંતુ તેમની પાસે ચાલીસ લીટર દૂધ હતું, જે એક વ્યક્તિ ઘરેથી વીસ પૈસા પ્રતિ લીટર લઈને શહેરમાં વેચીને પોતાનો નફો કરતી હતી. એક સમય હતો જ્યારે આ ઘરની ત્રણેય તપેલીઓ દૂધથી ભરેલી હતી. એક પાનમાં ગાયનું દૂધ, બકરીનું દૂધ અને બીજી પાનમાં ભેંસનું દૂધ અલગ અલગ રાખવામાં આવતું હતું. તે સમયે મલાઈ કાઢવા માટે અલગ વાટકી અને દહીં માટે એક મોટું વાસણ હતું. સવાર આવી તે હેમરાજની સવાર હતી, જે તેના પારિવારિક જીવનને ફરીથી જીવવાનો શુભ સંકેત લઈને આવી રહી હતી. આજે સવારે હેમરાજ તેની પત્ની સાથે સાસરે હતો. ફુલ્લો અમ્માના જીવનમાં માત્ર અંધકાર હતો. ભગવાને સૌપ્રથમ આંખોની રોશની છીનવી લીધી. હેમરાજનો જન્મ થયો ત્યારે તે ખુશ હતો કે આ પુત્ર તેના જીવનમાં પ્રકાશ લાવશે, પરંતુ આ સપનું આજે તૂટી જવાનું હતું. થોડા વર્ષો પછી ફુલ્લો અમ્માના પતિએ તેમને છોડી દીધા અને તેમના જીવનમાં અંધકાર બમણો થઈ ગયો. પતિના ગયા પછી ફૂલન અમ્માની ત્રણ દીકરીઓ અને બે દીકરાઓના ભરણપોષણનો પ્રશ્ન હતો. તેના પતિના તમામ નજીકના સગાઓએ પોતાના માટે ખેતરો, કોઠારો અને ઢોર-ઢાંખર આ શરતે રાખ્યા કે તે બાળકોને ઉછેરશે અને તેમના લગ્ન કરાવશે અને બાદમાં તે બધાએ તેની મિલકત હડપ કરી લીધી.
બધું ગુમાવ્યા પછી પણ ફુલ્લો અમ્મા આજે જેટલી દુઃખી ન હતી જ્યારે તેઓ તેમના મોટા પુત્રને સાસરિયાના ઘરે ઘરકામ તરીકે રહેવા દેવા માટે સંમત થયા હતા. ફુલ્લો અમ્માનું દર્દ ચરમસીમાએ હતું, પણ તે આંખ મીચીને રડી પણ ન શકી. તેને યાદ છે કે જ્યારે તે તેના સાસરે આવી ત્યારે તેના પતિનું અડધા ગામ પર સામ્રાજ્ય હતું અને તેના માતા પિતાના ઘરમાં એટલી સંપત્તિ હતી કે આજે તે કરોડો રૂપિયાની માલિક બની હોત, પણ બધાએ લઈ લીધું. તેણીની આંખોના અભાવનો લાભ લીધો અને તેણીને છેતર્યા, પરંતુ તેણી ક્યારેય અસ્થિર રહી નહીં. મોટા પુત્ર હેમરાજના અવસાન પછી ફુલ્લો અમ્મા ઘણા દિવસો સુધી મૌન રહી અને કોઈની સાથે વાત કર્યા વિના રડતી રહી. બધાએ સમજાવવાની કોશિશ કરી, પરંતુ તેણીએ સાંભળ્યા પછી પણ તેની અવગણના કરી. આ સમાજ માટે તેના મનમાં સેંકડો સવાલો ઉઠતા હશે કે ભગવાને મને અંધ બનાવી દીધી, પરંતુ મારા જેવા લોકો પર દયા કરવાને બદલે આ સમાજ એટલો કઠોર કેમ બની ગયો કે મારા પુત્ર માટે વહુ મેળવવામાં મને મદદ કરવાને બદલે તે મને સંપૂર્ણ સજા કરી. સમાજ અને પંચાયત અંધ બની ગયા અને ન્યાય ન કરી શક્યા. ફુલ્લો અમ્મા અંધ સમાજ અને અન્યાય સામે નિરાશ નજરે જોઈને પુત્ર ઘરે પાછા ફરે તેની રાહ જોતી રહી, પરંતુ ઘણા વર્ષો વીતી ગયા પછી પણ તેમનો પુત્ર સાસરે પહોંચ્યો અને સરકારી નોકરીમાં નોકરી કર્યા પછી ક્યારેય તેની માતા પાસે પાછો આવ્યો નહીં. સાસરે ગયેલા પુત્રના મનમાં એવો કેવો ભ્રમ પેદા થયો હતો કે જેના કારણે તે તેની માતાના ઘરે અને તેની બધી બહેનોના ઘરે યોજાતા સુખ દુઃખના અને લગ્ન સમારોહમાં હાજરી આપી ન હતી. મોટી પુત્રવધુ ફુલ્લો અમ્મા ક્યારે મરી જશે? તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.